હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે જો કાકાને વાડીએ આવ્યા છીએ એડા બાંધવા. એ બધું તૈયાર કરે છે એડા બાંધવા માટે. તો જો વરસાદ આવે એવું થઈ ગયો છે અને આમાં ખાતર નાખી દીધું હોય પહેલાં, તો ફટાફટ એડા બાંધી નાખી. ખરેડામાં ઠેઠામાં ઠેઠ લાગીને મારે રહેવું પડશે, કેમ કે મારી મમ્મી નથી આવ્યા. અમારી નાની પાડી છે, ભેંસ વિહાણી, એટલે એટલે આજે થોડુંક મારે કામ વધારે કરવું પડશે, પણ કરી નાખશી. બધા રેડી થઈ ગયા છે. જો પપ્પા માવો બનાવે છે. એડા બાંધવા માટે તૈયારી બધી થઈ ગઈ છે. હવે સ્ટાર્ટ કરવાનું છે ભગવાનનું નામ લઈને. તો એડા બાંધવાનું કરી નાખ્યું છે સ્ટાર્ટ. જો એ મમ્મી, એ મમ્મી,
આમ સેટ
જો એડા બાંધવા ટાણે આવું થાય થોડુંક થોડુંક.
ઉપાડીને આમ ધક્કો દેવો હે.
ઓ my God, એડો એક એડો ભાંગી ગયો, નમી ગયો. ઓ નીકળી ગયો છે યાર. ઓ મમ્મી, દેખો ગાઈસ.
થોડીક આમ આ આની પાસે.
ઓ મમ્મી, મારાથી ને એને ચાલુ રહેતું. જો ગાઈસ, વાની ઉપર ઊભી હો. ગાઈસ, જો આવી રીતે એડા બંધાતા આવે છે. મારું કઈ કામ નથી, ખાલી શેડે ના શેડે બમ્ફર એક ફેરવવાનું હોય, માથે મૂકવાનું હોય, બાકી તો આપણે મોજ જ કરવાની. દેખો,
આની પાસે.
ઓ મમ્મી, એડાની પાળી મસ્ત થતી આવે છે. એડા થોડાક થોડાક નમી જાય, પણ એ તો વાંધો નહીં, સીધા થઈ જશે. કઈ છે હમણાં હું પણ ટ્રેક્ટર રાકેશ પપ્પા હાંકવા દે તો ઘડીક વાર, નકર પછી પપ્પાને કહીશું એકાદ સામાં હાંકવા દે ઘડીક વાર. જો હાંકવા હાંકીશ તો તમને બતાવીશ. મને ટ્રેક્ટર હાંકવાનો બહુ જ શોખ છે. તમને બધા છે કે નહીં? ટ્રેક્ટર હાંકવું બધાને ગમે જ, મને ગમે છે બહુ જ. જો ખાલી મારે આટલું કામ હોય, આ ખાલી ચડાવવાનું હોય મારા કાકાને થઈને, અને બસ ઉતારવાનું હોય. બાકી આ શેડે ને ઓલા શેડા લગીને આટલું જ ફરવાનું, બેહવાનું જોઈએ. જો મને તો મજા આવે આવું કામ હોય ને એટલે. બસ બાંધેલા એડા આવા થઈ જાય છે. જુઓ આટલા સા બાંધી નાખ્યા છે, આ સા એક બાંધવાનો.
આટલા એડા બાંધવા કે મમ્મી સાહેબ મારી અરે અરે આયલું આવે છે. જો શું ખાવા આવતું હશે. જો એડા બાંધતા તો વાર ન લાગે. જો ફટાફટ બંધાય. આટલા તો બાંધી નાખ્યા. હવે થોડા ક્રિયા હમણાં ફટાફટ બંધાઈ જશે મમ્મી. તો ગાઈસ, કોને કોને એડા બાંધવા ગમે કોમેન્ટ કરી દેજો. ટ્રેક્ટર હાંકવું એડા બાંધવામાં. જો હું એડા એડા સોરી ટ્રેક્ટર હાંકવા માટે બેઠ્યો. જો તો ગાઈસ, હવે જો ચાનો બ્રેક પડી ગયો છે અને પપ્પાની ચા પીવા આવી આવ્યા છે.
બસ.
લ્યો ચા. આ ડારી રહી.
ક્યાં હે?
ખૂબ આમ નાખ ને થોડોક અથારીમાં.
અહીંયા દેખાતી નથી. મેં કીધું ખૂબ ખૂબ આમ કે બસ.
મારે ના પીવો.
લઈ લે ને, લઈ લે. હવે હવે બસ પાછું પડી ગયું બાટલે. લઈ લે ને, હારો છે.
તો ગાઈસ, આ છે મારા બાની વાડી.
એ ડમ્ફરનું.
જો આ જાંબુડો છે, શું કહેવાય, દાયરમડી, પછી આમ આંબા, જામફળિયા, બધા વૃક્ષ ઝાડ છે મારા બાની વાડીએ. વાંધે લેડા રહ્યા એ આટલા આટલા નમી ગયા હે, કેમ કે મોટા હતા એના કારણથી નમી ગયા. જો બા ઊભા કરવા આવી ગયા હે. આટલા આટલા નમી ગયા બિચારા બાંધ્યા એમાં. બીજા આમ કેટલા મસ્ત ખીલેલા જુઓ. અને આ જુઓ, પપ્પાને પૂછી જોવી, જો ટ્રેક્ટર રાખવા દે તો આપણે હાકી ટ્રેક્ટર. પપ્પા લાવો હાકો ટ્રેક્ટર. તો ગાઈસ, પપ્પાએ ના પાડી દીધી. તો ગાઈસ, મને ટ્રેક્ટર રાખવા તો મળી ગયું, પણ જો આમાં એને સીધે સીધું બિલ રાખવું પડે, જરા આખું પાછું ન થવું જોઈએ. જો આવી રીતે સીધી પારી થવી જોઈએ. પણ એટલું બધું મને પાકું હજી આવડતું નથી, એટલે એટલું બધું ન ફાવતું. પણ પપ્પાએ ના તો નહોતી પાડી હાંકવાની, પણ થોડુંક હાંકી લેતું. મારો શોખ તો પૂરો થઈ ગયો, ખ્વાહિશ પૂરી થઈ ગઈ મારી ગઈ.
કેટલા દિવસ પછી આજે ટ્રેક્ટર ચલાવ્યું એડા બાંધવામાં. અને ગાઈસ, મારો એક ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો શોર્ટ હતો, એમાં પણ મેં એડા બાંધવાનો જે પોરનો વિડીયો હતો એમાં મેં એડા બાંધતા તેમાં ટ્રેક્ટર રાખ્યું હતું. તો તમે ન જોયો તો જોઈ લેજો સર્ચ કરીને. લક્ષ્મી ઠાકોર ઉકેડિયા મારી આઈડીનું નામ છે ઇન્સ્ટાગ્રામની, તો બધા ફોલો કરજો અને સર્ચ કરીને જોજો, ઠીક છે? તો ગાઈસ, આ છે મારા ભજી, તમે બધા ઓળખતા જશો. કેમ છે ભજી, મજામાં? હે પપ્પાએ માવો આપ્યો ને? હજી એક વખત બમ્ફરમાં ઊભા રહ્યો તો હાલો તો આપણે જો બધા લોકોને બતાવી, તમને ઊભું રહેતા આવડે છે? હાલો તો અહીંયા ટ્રેક્ટર હાલો. જો ભજી છે ને પાછળ પાછળ શીખવાડવામાં જ રહે, આવતા નહીં ટ્રેક્ટર. હાલો અહીંયા, હાલો ભજી, હાલો જ ખરા. આમાં જો તો એક વખત આમ કરો તો બધાને. એ વાહ, જો ભજી ગાય, જો ભજી ને એવું તો આવડે. તો ગાઈસ, હવે એડા બંધાવા આવ્યા છે, એડાનો એન્ડ આવવા આવ્યો છે. જો આટલા બાંધી વાયરા અને હું તમને બતાવું કેટલા બાકી. આટલા જ છે હવે. જુઓ, આટલા સાહે આ બધા બાંધી વાયરા. અને આ છે અમારા કાકાનીનો કપા, જુઓ કેટલો મસ્ત છે. જો ભજી આવી ગયા. ભજી તમારો કપા હે? હે ચાલો, જો પપ્પાની પહોંચી ગયા છે કે હજી મારે બમ્ફર ચડાવવાનું, તો ફટાફટ જવું પડશે. કાકા ઊભા છે અહીંયા અને આ બાજુ પપ્પા ટ્રેક્ટર રાખે છે. જો આટલું ઓકાતું આવે અને પાછળ પારી થતી આવે. એ મમ્મી વીલે પગડી ગયો. જો એડા મોટા હોય એટલે આવી રીતે અહીંયા અડે એટલે ભરી જાય છે. જુઓ આ બાજુ ભરી ગયા, વધારે મોટા હતા એ થોડાક વધારે ભર્યા છે, બાકી નાના નાના કઈ નહીં થતું. જુઓ એમણામ રે. અમારે વાડીએ તો હજી જો એડા નાના એટલે અમારે વાડ છે, પણ મારા કાકાને થઈ ગયા એડા મોટા મોટા.
તો ગાઈસ, આ છે ને પાછળ પાછળ જીવડા ખાવા ફરે છે. જો બિચારાને ખાઈ જાય છે. જો કેટલા બધા આવી ગયા છે. જો આમાં છે, આમાં છે, જો એક અહીંયા છે, જીવડા ખાય છે. તો ગાઈસ, એડા બંધાઈ ગયા છે. જુઓ, આ છેલ્લો સાહ હતો અને એડાનો બધાયનો એન્ડ આવી ગયો છે. જો તો ગાઈસ, અમારા એડા બધા બંધાઈ ગયા અમારા કાકાની ના. તો અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ અને હવે જઈએ છીએ અમે મારા ઘરે. તો જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વ્લોગમાં. Bye bye. Like કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઠીક હે, ઓકે, બાય.